VADODARAમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા પાકના ભારે નુકસાન બાદ સરકાર દ્વારા સહાય યોજના જાહેર થતા ખેડૂતોમાં ફોર્મ ભરાવવા માટે ભારે ઉત્સાહ છે. પરંતુ ઈ-ગ્રામ અને ROR સર્વર ડાઉન થવાને કારણે ખેડૂતોને લાંબી કતારમાં ઉભા રહી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પંચાયત કચેરીઓ અને જનસેવા કેન્દ્રો બહાર ખેડૂતોની ભીડ જામતા સમગ્ર તંત્ર પર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું થયું છે. સર્વર ડાઉન થતા ખેડૂતો સાથે વીસીઓ પણ પરેશાન થઈ રહ્યા છે.
ગામના ખેડૂતો, આજુબાજુના ખેડૂતો નકલો કરવા માટે આવે છે. સહકારી સહાયને માટે ફોર્મ ભરવામાં આવે છે, નેટ પકડાતું નથી. વારંવાર આવી અને લોકો ધક્કા ખાઈને તોરંદા ગ્રામ પંચાયતમાંથી લોકો પાછા જાય. જ્યારે સરકાર આટલી મોટી ખેડૂતોને સહાય કરતી હોય તો સહાયના આધારે આ નેટ આવે, દરેકનું ફોર્મ રેગ્યુલર ભરાય, દરેકની નકલ ટાઈમસર નીકળે અને એનો સમય જતો ના રહે એ માટે ખેડૂતો પોતાનો ટાઈમ વેસ્ટ કરી ખેતીના કામનું છોડી અને અહીંયા આવીને લાઈનમાં ઊભા રહે છે. તે છતાં પણ એક પણ નકલ નીકળતી નથી. એના દાખલા ફોર્મ ભરવાના છે અને ફોર્મના સમસ્યાને કારણે ખેડૂતો એટલી બધી મૂંઝવણમાં છે કે જેની કોઈ હદ નથી. એ માટે અમે નિવેદન કરીએ છીએ કે દરેક ગામની અંદર નેટ પકડાય, દરેક તાલુકા પંચાયતની અંદર નકલો નીકળે, ખેડૂતો શાંતિથી પોતાનું ફોર્મ ભરી અને વ્યવસ્થા સરકાર જે સહાય આપે છે એ સહાયને યોગ્ય રહે એ માટે અમે અપીલ કરીએ છીએ.
અહીંયા આગળ ખેતીનું કામ છોડીને અમે અહીંયા આગળ લાઇનમાં ઊભા રહીએ છીએ અને અહીંયા આગળથી અમને એવો જવાબ મળે છે કે સર્વર ડાઉન છે, ઉપરથી આવતા નહીં. છેલ્લા 6-7 દિવસથી ધક્કા ખાઈએ છીએ, અમારું એક કામ નીકળતું નહીં. હવે આ બહાના છે કે હકીકત છે? તમે ગવર્મેન્ટ સર્વર ડાઉનના તમારા પ્રશ્નો છે તે તમે ગવર્મેન્ટ ઉપરથી સોલ્વ કરે તો અમારે રાહતમાં થોડો અનુભવ થાય.
ગુજરાત ગવર્મેન્ટનું સર્વર જ્યારનું આ કૃષિ સહાય ચાલુ થયું ત્યારની 7/12/8 અમારી તકલીફ છે. રાતના 2 વાગે પણ મેસેજ આવે છે કે બપોરના 2થી 2:30 વાગ્યા સુધી સર્વર ડાઉન રહેશે કે બંધ રહેશે. હવે આ વસ્તુ ડિજિટલ ગુજરાતમાં શક્ય નથી કે રાતના 2 વાગે દિવસનો મેસેજ આવે અને ખેડૂતો ખરેખર હેરાન થાય છે. મારી પાસે જુઓ તમે અરજીઓ કેટલી છે, મારે નિકાલ કરવો મુશ્કેલ પડે છે. સર્વર વ્યવસ્થિત ચાલુ થાય એવી મારી નમ્ર અપીલ છે.
તો 7/12 માટે અને સહાયના ફોર્મ માટે પણ સર્વર ડાઉન થઈ જાય છે.
હા, સહાયના સર્વરમાં પણ ડાયરેક્ટ બહાર ફેંકી દે છે, ગમે ત્યારે બંધ થાય છે, ગમે ત્યારે ચાલુ થાય છે.